પુરુષી સુરુરુ બાંઝે કી હવે છ વાટ સુરુરુરુ.
સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી જો કપડાની દોરી ભરી દીધી, કારણ કે આજ છે વરાપ. આમ તો વરાપ જ હોય, હમણાં 2-3 દીથિયાનો વરસાદ ન હોય પણ ઢાકલો હોય, પણ આજ એકદમ પવન ને થોડોક તડકો. પછી જો આપણા કપડાં મસ્ત રૂપારા સુકાઈ જાય તો આપણે કપડાં કચરા પોતાનું બધુંય રૂટીન કામ થઈ ગયું, આપણી નવાઈ ધોવાઈ ગયું. તોય જો આ વરે પાછી લે આવી હતો બેનને નાથી એ ખાડી લેવી ને આ આનું પોલકું હીવરાવેલી અને ફોલસેડા કરાવી લે તો ફોરી ફોરી રોજ ઘરમાં પહેરવા થાય. ને આ લેવી હતી, જો ને બતાવ્યો તો આપણી કે ડ્રેસ લેવા, તો ડ્રેસ જો આજ મારે જાવું હીવરાવવા, કારણ કે આવા કલર છે ને મણી થોડા ખારાઈ લાગે ને આવા ગમે મણી ડ્રેસું, કારણ કે મણી આમ એકદમ ભડકા ને એકદમ હા હેવી ડ્રેસું ન ગમે મણી, કોટનના ડીલ બેતા હોય તો ગમે. એટલે આ ઉપરની કુર્તી છે ને આ છે ને એ ચોયણી છે, પણ એકદમ સરસ કાપડ મસ્ત છે. તો આજ હું કાંઈ હીવરાવા નાખે આવા કે હાથમું આવે તો આપણી પહેરવાય થાય એવા આપણી ડ્રેસ ચાલુ કરવાના છે. એટલે આ છે ને આખડી ગમી છે તો હજે એકાદો બે લેવે ને સીધા હીવરાવા નાખી દેવાની છે. તો જો આ ડ્રેસ હીવરાવા જાવું મારે, તો આ ડ્રેસ હીવરાવે એમાં ભોલો ભાઈ આવે ઓફિસેથી તો બે નાખે આવીએ ને હાડીઓ ફોલસડા કરાવતા આવીએ. ને આ સુંદડી છે તો આણોય થોડોક શેડા ને દોરો નોટાવે નાખીએ. એટલે આવું છે બધું. જો આ અસલ છે સુંદડી પણ કોટનની એકદમ જાડી ને અસલ, તો એ બધું કરવાનું છે. પહેલાં હું રસોઈ બનાવેલા ને તો ભોલો ભાઈ આવે જાય એટલે મા દીકરો બે નાખેવીએ, પછી બીજું કામ કરીએ. તો હાલો એ આપણી રસોઈ બનાવેલી. અને આ ફોલ શેડાવાળી બાઈ તાકડી ફોલ શેડા કરવા લેવા આવવાની છે તે દેદાયણી, પણ એ રસોઈ કરીએ. બાયુનું ખૂટવાનું છે જ નહીં, સમજેલી જો જેટલું કરીએ એટલું ઓછું. એટલા લુગડા ને એટલું ઘરનું કામ એવડું મોટું, આખો દી થાકે જ જાય, પણ હરખ એટલો છે ને કે હાથમું આવે. એટલે આવું છે બધું. તો હાલો એ આપણે રહોડામાં જઈએ ને રસોઈ બનાવેલી. હાલો તો જો રસોઈ કરતા કરતા આપણે ચા પણ બનાવી નાખીએ. અમારે ચાનો ટાઈમ ભેગો, અમારા ભગતની છે ને ટાઈમ સુકે જાય એટલી મજા જ ન આવે ચાની. ચા તા પીવી જ જોઈએ. એટલે આપણી રસોડામાં આવ્યા રસોઈ કરવા, પણ ભગતની ચા પહેલાં બનાવી દઈએ ને પછી બનાવીએ રસોઈ. ને આમાં હમણાં કોક કોક મસર થયા, ધારો કે અમે ઊભી રહીએ એટલે અમારે મસર તો બહુ ન હોય ને અગરબત્તી ગુડ નાઇટ હોય એટલે મચ્છર ન લાગે, છતાંય પણ કારક કારક મસર થાય, બહુ પાણી ભર્યું રહે તો. કારણ કે અમારે તો રસ્તા રોડ બધું એકદમ અસલ છે, એટલે બહુ પાણી ભરાતું નહીં, ગાય કોરે પૈકી જાય ને કોરે પૈકી આવીએ. એટલે વાંધો ન આવે એટલે મસર ઓછા થાય. છતાંય જો આ મસર મારવાનું રાખ્યું પાસે, જો આવી રીતે એ થાય કે મસર છે તો આવી રીતે જો અહીં ઉડાડે દઈએ એટલે મસર ફટફટ ફટફટ આમાં આવે જાય બધાય મસર. તો આવું બધું છે. ને વાઈટું કરવાની ઊંચીઓ આપણી તો આપણી વાઈટું પણ બનાવ્યું, કારણ કે મારી માં છે અહીંયા નજીક છે એટલે જો આવ્યું વાઈટું, અમારે વાઈટું બહુ જ જોઈએ એટલે ઝાઝ્યું બધું વાઈટું બનાવી લીધું. તે આપણી આ ઉપાધિ વગરની વાત. તો આ વાઈટું પણ જો આપણી તડકે થોડીક વાર આજ નીકળ્યો તે હુકવે દઈએ ને પછી આપણી બનાવીએ ટમેટાનું શાક ને બાજરાના રોટલા, અથવા તો ભોલોભાઈ કીહે તો ડુંગળી બટેટાનું, બેમાંથી એક બનાવવાનું છે. ને આપણી મરચાં વઘારવાના છે, આજ સંભારો નથી કરવાનો. તો આપણી ચા પેલા પીએ લઈએ. તો રસોઈમાં આપણે આજ બનાવવાનું છે, બેમાંથી એક શાક બનાવવાનું છે, કાં બનાવવું એ નક્કી કરીએ, બરાબર છે. બાકી આવું તો રૂટીન કામ તો ચાલુ જ રહેતું હોય, સમજે કા. આપણી ચા થઈ ગઈ તૈયાર, તો આપણે રકેબી નાખીને ચા પાણી ભગતની પીવરાવી દઈએ એટલે આપણી નિરાયતી રસોઈ બનાવીએ, કારણ કે પછી આપણી ઉપાધિની ગરમે ગરમ થઈ જાય ને ખવાઈ જાય. તો હાલો જો એટલે આપણી ચા એકદમ તાકાતવાળી, રામભાઈને ની લીધી કે તાકાતવાળી, રામભાઈ કહે ને કે તાકાતવાળી ચા. તો આપણી જો અટાણે તાજું દૂધ આવે, દૂધ આવે આપણી 2 લીટર 1.5 2 લીટર આવે. જો દૂધ એટલું મસ્ત તબેલાનું છે, તો મારા મોટા બાપાને તબેલો છે, નાથી દૂધ આવે એટલે દૂધ બધું એકદમ ચોખ્ખું આવે ને સાહે અસલ થાય. તો હાલો ચા આપણી પાકે ગયો. ચાલો ભગત ચા આપણી પીએ લઈએ, પછી કામ કરીએ.